चैनल को सब्सक्राइब करो पहले। हाँ हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं से दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना, ठीक है।
છે ને ભાઈ ખરીદી કરે, શું લીધું?
કઈ લીધું ને રૂમાલ લીધો.
બસ બીજું કઈ લીધું? બે હજાર રૂપિયા લઈ ગયો તો બે હજાર નું કર્યું?
બે હજાર નું લેવું આગળ તું કાકા.
બે હજાર રૂપિયા મિત્ર, બે હજાર રૂપિયા દીધો આપણે, પણ હજી એક રૂપિયો આપ્યો નથી. બે હજાર રૂપિયાની ખરીદી કરવાની કે હવે કોઈ વાંધો નહીં તો લઈ લેવા દો એને. જવાનું છે આપણે હવે ભગુડા. ગયા ભગવાન, મજા આવી ગઈ ને? બહુ મજા આવી.
બહુ મજા આવી, પણ એક થોડીક વરસાદ હોય છે ને, અમે હેરાન કરી નાખ્યા.
ના ના, એવું તો હાલા કરે યાર, થોડું ઘણું એવું તો હોય આપણે, પણ પણ મિત્ર બહુ મજા આવે યાર. આવું આ ઠંડુ વાતાવરણ છે એટલે બહુ મજા આવે છે. થોડું ઘણું એવું તો રહેવાનું જ છે. ચાલો કોઈ વાંધો નહીં તો મળીએ હવે આપણે ભગુડા. મિત્રો શુભ સવાર, ગુડ મોર્નિંગ બધા મિત્રોને. અને મિત્રો આપણે પૂગી ગયા છે અત્યારે બગદાણા. મિત્રો તો અત્યારે જો બગદાણા પૂગી ગયા છે અને આજે દર્શન કરવા જવાના હજી બાકી છે મિત્રો. અમારા ભગવાનભાઈને તો બધા ઠેલા લઈને આવે છે મિત્ર. અમે આવ્યા હતા મિત્ર રાતે, પણ છે ને મોડું થઈ ગયું છે એટલે હોઈ ગયા હતા. આપણે અત્યારે ઉઠી ગયા છે, તો અત્યારે વિડીયો આપણે ચાલુ કર્યો છે મિત્ર. અને આ રહ્યું બગદાણાનું લોકેશન મિત્ર, એક નંબર. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી. મિત્રો છે ને આપણે ગાડી અહીંયા રાતે પાર્કિંગમાં રાખી દીધી હતી. ગાડી પડી છે બગદાણામાં. અને ભરતભાઈને બધા માવા લે, માવા લઈ લે ભરતભાઈ. હાલો જાય હવે પછી હવે બધું ખરીદીને કરવા જાવી છે તો બગદાણામાં તો થોડી ખરીદીને એવું બધું કરી લે. આર્યનભાઈ બાય બાય કહી દો બધાને. હા આર્યનભાઈ બધાને બાય બાય કહે છે ક્યાંના પોરમાં. હાલો ફાઇલીને અત્યારે સોનલી છે ને ભાઈ ખરીદી કરે, શું લીધું?
કઈ લીધું ને રૂમાલ લીધો.
બસ બીજું કઈ લીધું? બે હજાર રૂપિયા લઈ ગયો તો બે હજાર નું કર્યું?
બે હજાર નું લેવું આગળ તું કાકા.
બે હજાર રૂપિયા મિત્ર, બે હજાર રૂપિયા દીધો આપણે, પણ હજી એક રૂપિયો આપ્યો નથી. બે હજાર રૂપિયાની ખરીદી કરવાની કે હવે કોઈ વાંધો નહીં તો લઈ લેવા દો એને. હવે તમને આગળ બાપા સીતારામના મિત્ર દર્શન કરાવીએ છીએ. હું ને ભરતભાઈ બે જઈએ છીએ મિત્ર, આગળ દર્શન કરાવીએ છીએ બાપા સીતારામના. હા મેન સ્થાનક ને. હા મિત્ર બાપા સીતારામના દર્શન કરાવે છે મિત્ર. જય બાપા સીતારામ. મિત્ર તમે પણ કોમેન્ટમાં જય બાપા સીતારામ મિત્ર લખી દેજો. મિત્ર જો ખાલી બાપા સીતારામનું મંદિર મિત્ર.
ને બાપા સીતારામનો મિત્ર વડલો છે અહીંયા, તમે વડલાને દર્શન કરાવું છું મિત્ર. આ બધા લોકો કહે છે કે ના વડલામાં બાપા સીતારામ દેખાય છે મિત્ર, તો આપણે પણ જોઈએ આજે વડલાવાળા બાપા સીતારામ છે અહીંયા. તો મિત્ર આવું આ વડલામાં છે ને મિત્ર બાપા સીતારામ દેખાય છે. જો દેખાય તમને? ઝૂમ મારીને બતાવું છું. જો દેખાયો ભાઈ બાપા સીતારામ? જો કારો ભૈરવ દાદાનું પણ એક મંદિર છે યાર, એક નંબર. તો એના પણ તમને દર્શન મિત્ર કરાવું છું. એક નંબર મંદિર છે મિત્ર. બોલો જય કારો ભૈરવ દાદા. ભરતભાઈ ભાઈ જો ભાઈ. હાલો મિત્ર, હાલો મિત્રો, હવે છે ને ભાઈ આપણે બગદાણા આવે તો ચા તો પીવી જ પડે યાર, તો ચા પણ થોડી પી લઈએ. અહીંયા હવે ચાનું બધું લોકેશન છે. બગદાણા આવી ગયા ને આપણે, બગદાણા આવીને ચા ન પીધી છે તો મિત્રો કઈ નહીં, ચા તો પીવી જ પડે યાર બગદાણા આવ્યા એટલે. મિત્ર આ મંદિર છે ને મિત્ર બાપા સીતારામનું અત્યારે મેન મંદિર ગણાય છે. જો તે માર્બલનું આખું મંદિર મિત્ર છે, કઈ ઘટે નહીં, એક નંબર મંદિર છે. જો મિત્ર બાપા સીતારામ. મિત્ર અંદર હવે આપણે શૂટિંગ લેવા દે કે શું છે, તો આપણે જાય છે અંદર પણ. ચલો તો મિત્ર અહીં લખેલું છે કે શૂટિંગ લેવાની મિત્ર મનાય છે, તો એ છતાં મિત્ર આપણે અહીંથી ઝૂમ મારીને બતાવવાનું કોશિશ કરીએ છીએ. જોઈ લો, એ બાપા સીતારામ. ફાઇનલી આપણે છે ને દર્શન કરી લીધા છે બગદાણા બાપાના, અને હવે આગળ છે ને મિત્ર જવાનું છે ભગુડા. થોડીક વારમાં આડી ભગુડા નીકળવાનું છે તો બગદાણાથી. તો તમને મિત્ર આડી જાય ભગુડા, તો ભગુડાના પણ દર્શન કરાવશો મિત્ર. અને અત્યારે છે ને માર્કેટમાં જવાનું છે, થોડી ખરીદી કરવાની બાકી છે, તો જાય સાડી થોડી ખરીદી કરી લે, પછી ભાગીએ ભગુડા. તો કન્ટિન્યુ વિડીયો બનાવી રહેજો યાર. તો મળીએ આપણે હવે ભગુડા. મને એક ચેન લઈ દે ને યાર, મસ્તી ને યાર યાર લઈ જવું પડે તારે, ચેન ના લઈ જવું પડે યાર.
લઈ લો. હા તે પણ લઈ લઉં ને, હું થોડી ના પાડું.
હાલ હાલ એક ચેન બેન લઈ દે આપણે, નકર આ એક મસ્તીનું છે. આ કેવું છે, લવ
એને લાલ હરસ લાલ. પૈસા લાવ. લવ કરતા હોય તો લઈ લેવાય.
જોરદાર છે, એવું ન હોય ઉપર લઈ જવું હોય તો લઈ જાય
તારે બે લેવાની છે કે ત્રણ લેવાની? હા તે પણ લઈ લો.
મિત્ર. આપણે લગભગ લાગે કઈ લઈ નહીં જઈ, હા એવું લાગે.
મને એવું લાગે કે તમે મને કઈ લઈ નહીં દો.
લાગા મિત્ર બે હજાર રૂપિયા રોકડે આપ્યા પછી એનાથી હું લઈને
બે હજાર કઈ ન થાય. તમે કોમેન્ટ કરજો, તમે ગમે ના જાત્રા જાવ તો તમને બે હજાર થાય.
બે હજાર રૂપિયા કઈ થોડોક કેવાય આવા વરસાદ ચાલુ નો યાર. ભાઈ એક બેટ ને દડો લીધો, કેટો બધાને બેટ ને દડો લીધો, કહી દે બધાને.
હા હો ભાઈ. ફાઇલીને આપણે છે ને અત્યારે બગદાણાથી નીકળી ગયા છે અને જવાનું છે આપણે હવે ભગુડા. ગયા ભગવાન, મજા આવી ગઈ ને? બહુ મજા આવી.
બહુ મજા આવી, પણ એક થોડીક વરસાદ છે ને અમે હેરાન કરી નાખ્યા.
ના ના, એવું તો હાલા કરે યાર, થોડું ઘણું એવું તો હોય આપણે, પણ પણ મિત્ર બહુ મજા આવી યાર. આવું આ ઠંડુ વાતાવરણ છે એટલે બહુ મજા આવે છે. થોડું ઘણું એવું તો રહેવાનું જ છે. ચાલો કોઈ વાંધો નહીં, તો મળીએ હવે આપણે ભગુડા. મિત્રો ફાઇલીને આપણે છે ને અત્યારે ભગુડા પૂગી ગયા છે મિત્ર. ને જો અત્યારે ગાડી પણ આપણે પાર્કિંગમાં રાખી દઈએ. કેમ છે ભરતભાઈ, ભગુડામાં રોનક કેવી છે?
બહુ ઠંડુ વેધર છે
મિત્ર. આજે વરસાદે થોડુંક છે ને ભાઈ સેટિંગ બગાડી નાખ્યું, બાકી અહીંયા કઈ ઘટે નહીં યાર મિત્ર. પ્રોગ્રામ પણ આ જોરદાર છે યાર. ને આપણે ગાડી મિત્ર છે ને તો પાર્કિંગમાં લગાડી દીધી છે. હવે જાય સાડી દર્શન કરવાને મિત્ર. જો આવું બધી છે ટેસ્ટ પ્રોગ્રામ છે યાર ભગુડામાં મિત્ર. ફાઇલીની છે ને ભાઈ મિત્ર, આપણે ભગુડાનો ગેટ છે. જો આવું બધી ગેટનું લોકેશન ને હવે આપણી અંદર એન્ટ્રી થાય છે ધીમે ધીમે. જો એક નંબર યાર બનાવ્યું છે અત્યારે ભગુડા. જો કાંઈ ઘટે નહીં, જો ખાલી જોરદાર લોકેશન. જો કઈ ઘટે, આવું બધી છે મિત્ર લોકેશનમાં નવીનમાં. આજે પ્રોગ્રામ છે મિત્ર, સાત તારીખ છે એટલે કઈ ઘટશે નહીં. બધા છે અહીંયા. ચાલો મિત્રો, તો પૂગી જશે આપણે મોગલમાના મેઇન ગેટે. તમે પણ જય માં મોગલ લખી નાખજો મિત્રો કોમેન્ટમાં યાર, એ માં મોગલ. મિત્રો ફાઇલીની આપણે છે ને હવે જાય છે દર્શન કરવા માટે. પણ મિત્રો અહીંયા છે ને શૂટિંગ લેવાની ખાસ મનાઈ છે, તો આપણે બીજું બાર મંદિર છે નાનું શૂટિંગ લઈને બતાવીએ છીએ મિત્રો. અહીંયા મેન મંદિરનું તો શૂટિંગ લેવાની મનાઈ છે ભાઈ, એ છતાં આપણે ઝૂમ મારીને થોડોક અખાતરો કરીએ છીએ મિત્રો, તો લેવાય એમ હોય તો તો વાંધો નહીં ભાઈ. તો આવી રીતના ના પાડે છે ભાઈ શૂટિંગ લેવાની. આવી રીતના છે બધી મિત્રો લોકેશનમાં. તમે પણ મિત્રો દર્શન કરી લો. જય માં મોગલ. આવું બધું મિત્રો લોકેશનમાં છે.
વાજે સીડાઈ.
દર્શન બર્શન કરીને આવી ગયા છે મિત્રો. ચા પીવા ફર્સ્ટ ક્લાસ યાર, બહુ મસ્ત ચા યાર. ભગુડા આવે એટલે ચા તો પીવી જ પડે યાર. ચા ભરતભાઈ પીવી જ પડે ને ભાઈ, કેમ લાગે ભગવાન ચા?
હા, પીવી જ પડે હો ભાઈ, મજા આવે.
ભગુડા આવે ચા પીધી ને તો કઈ ચા તો પીવી જ પડે ભાઈ. ભગુડા આવી જાય એટલે. એમને પૂગી જાય છે ભગુડા. કેમ લાગે ભગુડા?
મજા આવે.
બહુ મજા આવે. કઈ ઘટે?
કઈ ઘટે.
મજા આવે ને
મજા થયા કરે. આજે રોકાઈ જાય.
આ છે ને થોડો તડકો પડે ને તો મજા આવી જાય,
તડકો પડે તો મજા આવે, નકર આ વરસાદ કે કવરાવી દીધા, હું મજા આવે.
વરસાદે કવરાઈ ગયો. ને અમારે ભાઈ જો બધા ફોટોગ્રાફી કરે છે બધા ધીમે ધીમે, જો બધા આવું લોકેશન છે મિત્રો. અમારા ભગવાનભાઈ ને બે માણા ભાઈ ફોટા શૂટ કરે છે હવે. જો કઈ ઘટે નહીં, એક નંબર યાર, કઈ ઘટે નહીં એવા ફોટા શૂટ કરે છે ભગવાનભાઈ. ભગુડાભાઈ મિત્રો થોડો થોડો ધીમે ધીમે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે યાર. આગળ માન હવે થોડુંક તડકો પડ્યો તો પાછો ચાલુ થઈ ગયો છે યાર. ચલો કોઈ વાંધો નહીં. તો મિત્રો ફાઇનલી છે ને વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ જોરદાર ભગુડામાં યાર. ને અમે છે ને ભાઈ કેબિનમાં ગળીને હું ને ભરતભાઈ ને બધા બેઠા છે યાર. જો જો કેમ છે ભાઈ વરસાદ ભરતભાઈ? બંધ થઈ ગયો. જો મિત્રો આમાં કઈ દેખાતું નથી, આવ ઝાખો ઝાખો, આ કે ગાડીનો કાચ એવો થઈ ગયો, એટલો વરસાદ આવે છે બહુ બહાટી ભાઈ. હવે વરસાદ રહી તો કાંઈક પછી પ્રોગ્રામ કરીએ, ઘેર જવું છે કે કઈ બાજુ હવે. તો ફાઇનલી આપણે છે ને ભાઈ પ્રસાદી લેવાની લાઈનમાં ઊભી ગયા છે ભાઈ ભરતભાઈ ને બધા. ક્યાં ભરતભાઈ? પ્રસાદી તો લેવી જ પડીએ ભાઈ, ભગુડા આવે છે, પ્રસાદી પ્રસાદી લઈને પછી જાય છે ઘરે. હવે ક્યાં ઘરે વહી જાઓ ને.
ભાગી જાય વરસાદ પાણી ના હવે.
અને મિત્રો ટ્રાફિક છે ને ભાઈ બહુ છે, જો વરસાદ લાઈન બહુ છે મોટી, એટલી બધી લાઈન છે. ભરતભાઈને આગળ રાખ્યા મેં ને હું એની પાછળ રહ્યો છું. ચાલો મિત્રો તમે પણ બધા પ્રસાદી લેવા ભગુડાની. મિત્રો અત્યારે મવામાં એટલો વરસાદ ચાલુ છે ને કે તમે જવા દો યાર, દુનિયાનો વરસાદ ચાલુ છે. જો કઈ ઘટે નહીં એવો વરસાદ ચાલુ છે.
ભલે હાલ
જોઈ લો યાર, કઈ હમણાં હવે દેખાતું થોડુંક ઓછો થયો જ વરસાદ યાર, નકર કઈ દેખાતું નતું યાર.
નિરણ તો છે. ઢગલે પડેલા.
જો આમ પાણી જો ખાલી
આ પાણી તો જો.
ખેતરો ભરાઈ ગયો પણ યાર.